આજની પ્રેસમાં ભારતીય જનતા પાર્ટી ના સંયોજકભાઈ પટેલ અમારા ખેડા જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીમાં પ્રતિનિધિત્વ કરે છે એવા પ્રદેશના મંત્રી શ્રી જાનવી બેન આપ સૌ पत्रकार अच्छा मित्रों देशनी अंदर कांग्रेस पार्टी तुष्टिकरण की सीमा ओलंगी लीधे ली थी करता करता देशनी संपत्ति पण हवे देशना लोकोनी लोकों नी नागरिकों नी संपत्ति पण जे लोको घुसणखोरी करीने देश मा આવી ગયા છે જેવા કે રોહિંગ્યા બાંગ્લાદેશી ઘુસણખોરો પાકિસ્તાન માંથી દેશની બોર્ડર ગેરકાયદેસર પાર કરીને આ દેશમાં વસનારા લોકો જે ઘુસણખોરો છે આવા બધા જ લોકોને પોતાના મતદાર બનાવીને દેશના લોકોની પંચાવન ટકા પ્રોપર્ટી વિરાસત વેરામાં લઈને ઇરિટન્સ ટેક્સમાં અમેરિકા લઈને એનું રીડિસ્ટ્રીબ્યુશન કરવા માટેનું પરિવાર કોંગ્રેસના પરિવારના શાહ દાદા શ્રી રાહુલ ગાંધીજીએ હમણાં તાજેતરમાં કીધું છે કે અમે ઇન્સ્ટિટ્યુશનલ સર્વે કરીશું અમે વેલ્થ સર્વે કરીશું અમે પ્રોપર્ટી સર્વે કરીશું દરેક ભારતના દરેક નાગરિક પાસે કેટલી સંપત્તિ છે એ સંપત્તિનું અમે ઇવેલ્યુએશન કરીશું વેલ્યુએશન કરીશું સર્વે કરીશું અને ત્યાર પછી આ દેશના જે બાકીના બધા લોકો છે જે લોકો બહારથી આવેલા છે જે લોકો દેશમાં ઘુસણખોરી કરીને આવેલા છે એ બધા જ ને રીડિસ્ટ્રીબ્યુશન કરીને એમને નાગરિક હક તો આપવાનો પણ વેલ્થ નું પણ ડિસ્ટ્રીબ્યુશન કરી દેવાનું આવું ભયંકર પગલું લેવા કોંગ્રેસ પાર્ટી જઈ રહી છે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ના હાઈટેક ગુરુ શ્રી શામ પિતરોડાએ અમેરિકા અમેરિકાથી કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો જે ભારતની અંદર જયરામ રમેશે જયરામ રમેશે ડિક્લેર કર્યો અને સાથે એની અંદર સુજાવ તરીકે અમેરિકામાં જે સ્ટાઇલ થી પંચાવન ટકા સંપત્તિનો ટેક્સ સરકારી દેવો અને એ પછી સજેશન કરીને ભારતમાં હાકાર કરી નાખ્યો મિત્રો આ તમામ મર્યાદા ઓળંગીને કોંગ્રેસ પાર્ટી પોતાના મતદાર વોટ બેંકને મતબેન્ક ને એ રીઝવવા માટેની કોશિશ કરી રહી છે ત્યારે આ દેશની સુરક્ષા સાથે દેશની સંપદા સાથે દેશના સાર્વભૌમત્વ સાથે બહુ મોટો ખતરો ઉભો થઈ રહ્યો છે ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ આ અભિયાનને આગળ વધાવી પત્રકાર પરિષદ કરી દિલ્હીમાં પણ બધા જ દેશવાસીઓને આની માહિતી પહોંચે અને ગુજરાતના અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ પત્રકારોને માહિતી આપી છે આ સાથે મારે આપને કેવું છે કે આ કોંગ્રેસ ની તુષ્ટિકરણ નીતિ એ આજ સુધી શું થયું છે આ દેશમાં સૌથી વધારે લેન્ડ બેંક રેલવે પાસે છે રેલવેની સૌથી વધારે કોઈની પાસે જો જમીન હોય કોંગ્રેસ પાર્ટી ના સાહીઠ સિત્તેર વર્ષના શાસન માં વકફ બોર્ડ ને એટલી બધી સરકારી જમીનો કબજે કરવા દીધી છે એવો વકફ બોર્ડ નો કાનૂન મુસ્લિમ તુષ્ટિકરણ માટે કર્યો છે કે જેના કારણે રેલવે પછીની સેકન્ડ નંબરની લેન્ડ બેંક એમની પાસે છે એટલી મોટી જમીન સરકારી હડપ કરી લીધી છે મિત્રો જામિયા મિલિયા યુનિવર્સિટી અને અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી ની અંદર એસસી એસટી અને ઓબીસી એનું રિઝર્વેશન ખતમ કરી ત્યાં સ્પેશિયલ મુસ્લિમ એક્ટ લાવીને રિઝર્વેશન એસસી એસટી ઓબીસી નું રદ કરીને પચાસ ટકા આરક્ષણ મુસ્લિમોને આપ્યું છે આ તુષ્ટિકરણની તમામ મર્યાદાનું ઉલ્લંઘન કરીને કોંગ્રેસ પાર્ટી આ દેશને ઘોર મુસીબતોની અંદર મૂકવા માટેનું એક પાપ કર્યું છે મિત્રો આંધ્રપ્રદેશમાં મુસ્લિમોને દસ ટકા આરક્ષણ આપી જે સંવિધાન પરમ પૂજનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ધર્મના આધાર પર રિઝર્વેશન આપવાનું ક્યારેય સંવિધાનના બેચની અંદર સ્વીકાર્યું નહોતું સંવિધાન ની થઈ એમાં પણ ધર્મ આધારિત આરક્ષણ ના કરવા માટે કોઈની સિફારિશ સ્વીકારી ના તેમ છતાં પાર્ટી કરે છે દરમિયાન આરક્ષણ આપ્યું હતું અને એ પછી ત્યાર પછી તેની હાઈકોર્ટે એની લગાવી મિત્રો પશ્ચિમ બંગાળની અંદર કોંગ્રેસ અને ની સંયુક્ત સરકારે એનો અર્થ કે એક્યાસી જાતિ મુસ્લિમ હોય ફક્ત નવ હિન્દુ તમે વિચાર કરો પુષ્ટિકરણની ની મર્યાદા અલંઘન કર્યું છે એટલે ણ માં આવે છે મુસ્લિમ ની સૈયદ ને એવા સૈયદ છે એ બધાને ઓબીસી માં નાખીને એમને તુષ્ટિકરણ ની મર્યાદા અલંઘન કરી છે કર્ણાટકમાં બધા જ મુસ્લિમો કોઈ